વહી ગયા ખબર હે ને? હવે કપાઈ બપાઈ નથી ગઈ ને આંગળી મારી અડધી. હા, બેહી ગયો દોરો, બેહી ગયો અડધી આંગળી. તોલાની વીટી ખોવાઈ ગઈ હે. કેટલા લાખ કેટલા લાખની હતી? Guys, Ram Ramji, welcome back to the vlog. ને ભાઈ ઉત્તરાયણ પૂરી અને પાછો બીજો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો આપણો. હજી હું આજે સાડા દસ વાગે ઉઠ્યો, ઈ કોક દ્વારા ઉઠાડાઈ દે ઉઠાડાઈ ગયો છે મને, કારણ કે પાણી એવું જ મારા દાદાએ ઉઠાડ્યો, બાકી ઉઠતે નહીં. અને મકર સંક્રાંતિનો વ્લોગ એડિટ ન થાત, પણ અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું હોય અને ચકલો પણ ફૂગી ગયો. અને અમે બે જ નથી, હજી એક શખ્સ છે, હજી એક શખ્સ છે. લે ભાઈ, केड़ा सिस्टम है भाई तेरा? और कुछ? चलो जी, कहना चाहोगे आप? आपके अंदर खुजली ही भरी है, खमोरिया हो गया है या फिर हैं? हमनु जो
વાહ વાહ થયો.
हाँ कहाँ લાવે
સમજો, સાબુનું પાણી ઘીસે પછી તો એવું
મારી મારે લિક્વિડમાં મોટું નાખી દીધું. હા લે ને, લે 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 લે. જનક જ્વાલા. હાલો એમ બહાર નીકળો, બહાર નીકળો ને કતરી.
પેલો કાલિયો બહાર જોતો હોય છે, ગોતતો હોય છે.
ઓલો કાલુ બહાર ગોતતો હશે. હાલ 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 હાલ. ઉલ ખાયેલા બધા દોસ્ત સાઝીન. ચાલ આજા આજા આજા, હાલ કાલુ આઈ રહ્યો, હાલે. બધું ચેક કરશે પેલા તો મારા માપનું ક્યાં હે બધી વસ્તુ. સંડાસમાં ગયો ને, હાલે લે, હાલે
હાલે.
હાલ. હા નો માને ભાઈ. હા જો આવી ગયો જાલમાં. બક બક ખેણી નોટી હોરી કે નોટી હોરી હે.
ક્યાં કાલિયો?
ચલ હાથ દે દે, હાથ દે, લાવ. હા ભાઈચારા ઓન ટોપ. કાલા બસ પાછું આપણે આજે બીજું પાર્સલ આવે છે મીશોમાંથી. ક્રોક્સ આવે આપણા ક્રોક્સ. ફોન આવ્યો હોય જો હમણાં ભાઈ આવશે, જોઈએ આપણે વાટ જોઈએ કે ભાઈ ક્યાં છો, જલ્દી અમને અમારા ક્રોક્સ આપો. અહીંથી નીકળશે હમણાં. લે ભાઈ આ જાઓ. વન ટુ થ્રી, ટા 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 ટા. આવશે કે નહીં આ ભાઈ? Where is my Meesho brother from Crocs brother? आ जाओ मेरी जानू, किधर हो आप? आप मेरे पाँव में जाओगे। कब आ रहे हो वैसे बता दो, वैसे फुर्सत से दे रहेंगे आपको। લે ભાઈ તમારા ભાઈના ક્રોક્સ આવી ગયા. હવે અનબોક્સિંગ અત્યારે કરું કે પછી કરું ગાઈસ? ઓ my God, મારાથી તો રહેવાતું નથી, કરી જ નાખો. હાલો અંદર જઈને. લે ભાઈ નીકળ, બહાર નીકળ. ઓ ભાઈ વાહ મમ્મી વાહ, આને કહેવાય ચંપલ. આ પહેરીને હું બજારમાં નીકળું ને તો બે ત્રણ ભાઈ તો એમ જ કે આ છોકરાએ ચંપલ લીધા ઓરિજિનલ. નીકળ નીકળ નીકળ. હા, વાહ, લે મમ્મી પહેર.
બ્લેક લીધા પછી એમ ને?
હમ
વળી બ્લુ પછી નો હારા હતો એટલે પછી મેં કીધું લીલા, હા, બ્લેક હારા લાગે.
બ્લુ નહીં, લીલા લીલા હતા. ચલો હાલો, વાડીએ વયો જાવ ને પહેરીને વાડી ના હે પહેરવું આને ખમો. હાલો હાલો, વાહ, રેડી મમ્મી?
બ્લેક કલર બદલી.
હવે થોડો તો ભાઈ ઉત્તરાયણ પછીનો બીજો દિવસ ને ભાઈ હું ધાબે ચડ્યો છે તમારો ભાઈ, કારણ કે પતંગ તો આવી ચગાવીશું, જોઈશી આજે કેવી મોજ આવે. કારણ કે અત્યારે તો માત્ર ને માત્ર બે જ પતંગો ચગે છે. જો દેખાય આ પેલી અને આ બીજી, માત્ર બે જ પતંગો અત્યારે ચગે છે. એન્ડ હવે હું આ ધોરો ફાપ ચડાવું. કાલે કેવો મસ્ત નો હતો અને કોઈ હરખું રાખીને ગયું નહીં ને ઉડી ઉડીને જો તૂટી ગયો. હવે થોડો ખાંધીને ફાફે બહુ મોટો, જો તમને લાગતો હશે નાનો, બહુ મોટો ફાફે. અને આપણી ફિરકી નવસો મીટર હતી, જોવો કેટલી વહી દેખાય, તરિયું આવી ગયું. <laughs> હાલો આપણે ચડાવીએ હમણાં. આવડો ડીંચા કઈ ચગાવે અત્યારે. ઓ હેલો જી, રામ રામજી, ઠીક હો? તો આપણે આપણી હું જરી ખાંધી લો ટેપ પટ્ટીથી, પછી આપણે ચડાવીએ પતંગ. ઓ ગાઈસ, તમારા ભાઈની પતંગ જગે ચાકા જેવી એ ગઈ. એલા એ અરે ગાઈસ, અરે ગાઈસ, નમે છે મારી પતંગ? નહીં નમતી, નમતી નહીં. હા, ચડ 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 ચડ. આમ કેમેરો પકડું છો. વાહ ભાઈ, હું સીન હે. વાહ ગાઈસ, જો બે એક હાથે કેમેરો નહીં, એક બે હાથે પતંગ ને એક હાથે કેમેરો, ત્રણ હાથ થઈ ગયા તમારા ભાઈના. હાલે આગો જાય, આયા ના આમ રહ્યા. એક તો એક જ પતંગ વહી ગયા, ખબર હે ને હવે. વાહ ભાઈ, આ તો ઓલો રીલ વ્યૂ લઈ લીધો ગાઈસ મેં, રીલ વ્યૂ. ચગ ચગ કેવી છે, આ સૈડા મારતી જાય. મુક મુક મુક. એ નહીં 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 નહીં. અરે યાર, આ પતંગ હે કોઈ છોરી એ ગઈ. જો હલવાઈ ગઈ માર પતંગ, દેખાય? ચગાવું પાછી, ચગાવું ગાઈસ, ખમો ગાઈસ, અંબે પેચા મારીએ. ગાઈસ જવાની હોય ને ભાગે પતંગ.
કા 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 આય જાય ગતિ નથી. અરે યાર, અરે વાર લાગે, વાર લાગે, વાર લાગે યાર. નીચેથી મૂકી મેં. એક પતંગ ચગાવી લીધી અને એટલામાં ધરાઈ ગયા, કારણ કે કોઈ પેચા મારવા વાળું નહોતું. હતો પણ આવડા નલ્લો હતો અને એમાં એ ઉપરથી પેચા મારવા આવ્યો એટલે મારી પતંગ વહી ગઈ. સમજ્યા તમે? એવું હતું રાજકારણ. આમાં આમાં રાજકારણ ગદનું હોય, ખબર છે તમને? પતંગોમાં બહુ રાજકારણ હોય. હવે જો નલ્લો આમ ક્યાંક આગો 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 મારવા જાય આમ પેચા પૂગે તારે પેલા પતંગ. પેલા એના માટે જીગર જોઈએ, મોટું દિલ જોઈએ, એના માટે દોરો જોઈએ મોટો. એટલો દોરો હે તો હજી ઢીલ નથી દેતો. નુબડી દોરો બચાવે કે ઓલા વર્ષે વાપરવા. જો કેટલો દોરો એનો. મેં એને એવું કીધું કટકો કરી નાખ, હજી દે શેર. દોરો એટલે શેર દેવાનો જ હોય. પતંગ ગમે એવી હોય, તારા કરતા મારી નુબડી હતી. મારી ગુમરાત મારતી હતી ચકક ચકક. કોમ્પિટિશન થઈ ગયું પૂરું, પતંગ કોમ્પિટિશન થઈ ગયું પૂરું. ઘર ઘરના એ મારી દીધી પહેચાન. ઘર ઘરના કોમ્પિટિશન હતું ગાઈસ. પણ આવે મોજ ઘર ઘરના હોય ને કોમ્પિટિશનમાં તો ખબર હોય કે કોણ કેવો હોય. હું બોલું જો હજી હજી મને કમર દુખવા માંડી, તું ઘડીક વાર ચગાવ. જો તો એકલો એકલો ચગાવ, કોઈ હે ને એની પતંગ ક્યાં ગઈ મને નથી દેખાતી. આ રહી જો, આ દૂધિયા કલરનું આ દેખાય, બંગિયું બુંગિયું. કોઈ હે નહીં ચગાવવાળું, કોઈ નહીં. હમણાં મેં તમને બે દેખાડી નહીં, અમે ચગાવવા વેગા એટલે એ પતંગ ક્યાંક છૂ થઈ ગઈ. લે ભાઈ, Uttarayan ના બીજા દિવસનો માહોલ તો કે હાવ પૂરો શાંત. અત્યારે કોઈને ટાઈમ જ નથી યાર, મારી જેમ ક્યાંથી પતંગ ચગાવે? કાના બાંધો ને ટાઈમ ન હોય. પણ આ તો મેં કાઢ્યો, મારા હાથમાં જો ચેકો પડી ગયો, દેવાઈ ગયા હાથની. આમ તો જો ચેકા જ પડી ગયા. જો આ ચેકો આજે પડ્યો ભાઈ. કાલનો ચેકો ક્યાં ગયો બતાવું? જો આ કાલનો ચેકો, આ કાલનો ચેકો, આ આજનો ચેકો, અને એમ કરી કરીને હાથની આવ દેવાઈ ગઈ. જો આમ તો જો આ ખુલે તો જો બાપે દોરો આમ કહાય ને તો એ બરે બહુ. ઓમ હવાબાજી કરતા હોય કે મારે ચેકા પાડવા ચેકા પાડવા. તો જો ભાઠા જ થયા નકરા, લાગે જ મને તો કાંઈક ને કાંઈક યાર. હું થયું? કટકો થઈ ગયો. લ્યો આ એનો દોરો કે કોઈ ગમચીકો નાખ્યો ત્યાં વચ્ચેથી. થઈ ગયો ને નવરો. કયું ન બચાવતો તો દોરો, ફિરકી વીટતાય નથી આવડતું જો એને. હા જો પતંગ ચોર પૂગી ગયા સરકારીમાં, દેખાય? જો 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 ઓલા બે છોકરા જો જોઈ લે કેવા ખેંચે હે. બધા પતંગ લૂંટવા પાસે સ્કીલ સારી હોય. જો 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 આમ જો તોડે ઈ, જો લોખંડ દોરો તોડે. My God, કોણ હે? કોક તો હે ભાઈ. ગલુડિયાના રમાડિયા ઉભા રહ્યો ઉભા રહેજો હમણાં. જો જો ઈ બે એવા હે ને બદમાશ.
એ જોતાય નથી, એ ઇગ્નોર કરે ગાઈસ. અહીં અહીં ઓલીએ જોયું, ઓલીએ જોયું. બાબુ, એ બાબુ,
નથી ફેર પડતો જો પડે.
કાલિયો થોડોક ફેર પડે. એ એ કાલિયે જોયું.
તો ભાઈ, આપણે બસ કી વાત ના હોય.
ના બે સાતીર વાળા દિમાગ વાળા ટમેટો ને એટલે એ કાલિયા કાલિયા નજરમાં આવ્યું, કાલિયા નજરમાં આવ્યું. કાલિયો કઈ કાલિયો ચડી ગયો ચીતરીએ.
મોઢામાં લેતો ને, મોઢામાં લેવા દે.
લેતો લેતો એ મૂકશે નહીં ઘડીકમાં, એ પકડવા દે ને.
લેતો ખરી પણ લેવા દે ને.
હું તો માર મેં તો કઈ હલાવ્યું જ નહીં. જો એ એ પકડી લીધું, એ મૂકી તોડી નાખ્યું. લ્યો, એ ગાડીઓ હતો લુટકા. એમાં ટેપ પટી દીખે જો બે. શરમ નથી આવતી જરી કે?
ભરેલી હતી.
ઝોલાની વીટી ખોવાઈ ગઈ. કેટલા લાખ, કેટલા લાખની હતી? કેટલાની આવી હતી? હા, તો પણ ત્યાં જોને પણ પડી હોય, કઈ હસ્તી નો રે. બધને મારા બારી પાસે વીટી પડી. એટલે આ કઈ કાળા જાદુ નથી કરતો ને. મારા મારા ઘર પાસે નંગવાળી વીટી પડી એનું. ઓલી મતરી મતરી ન દી એવી.
વીસ રૂપિયા દઈ દે એટલે હું જાય.
આની ગાઈસ, આની સાડી છસો રૂપિયાની વીટી પડી ગઈ બિચારાની. ઈ મારા ઘરની બારી પાસે જી. હું ન માનું. એટલે પણ તો ન્યા જોને, ન્યા સાયકલ ફેરાય જાવ એને ગોતાવા, હાલ ગોતાવા જાય. એનું ઓલું પગ જોઈને દયા આવે ને ગદના આવા ખોટા કામ કરે.
ચોરી કરે, ચોરી કરે, ખિસ્સા ખાના ચોકમાં માર્યો તો બારી
દુલ્હન બે હારે ચોરી કરતા હતા, આ ભાગી નીકળી ગયો ને ઓલા માર્યો. હવે એવા આયા બે બે ભાઈ ચો. આ
ઓલો કઈ ગયો જીતુરો ભાઈ, કઈ ગયો હિતુ ભાઈ?
આ સરકારી ચોરી કરે, ઓલો કોક ને પાકી ચોરી કરે.
એટલે એને મારે પૈસા લઈ લીધા તારે. હું પેલા પૈસા દે
હજી ગોતે જોઈ.
દસ રૂપિયા ચેપડો
હું નાનો તો તઈ દઈ દેતો. એલા નાનો તો ને દસ ના સિક્કા બે આપ્યા હતા મેં, મને નથી યાદ.
મને દસ દસ રૂપિયા. એટલે પણ એને મારા વાજે જ કિચન કાઢી લીધું, પછી ન દેતો.
આનું કિચન ચોરી લીધું તું તમાર બે ને તમાર બેન.
ભાઈ આ એનો એનો મોટો ભાઈ એવો જો.
આ જીતુભાઈ આવ્યા. આજ તું ભાઈ કે નંગવારી બીટી હતી, નંગવારી. ઓલો એનો ભાઈ જો. એમને એને ન્યાત પડી ને પણ જડતી નથી. એમ કેમ એને એમને વારો વાળા લઈ ગયા હોય ભાઈ.
ફોન હે આની પાસે? ફોન રાખે લે ગદનાર પાસે ફોન હે લે. અદિતિ મિસ્ત્રી ભાઈ સાહેબ. આ ભાઈ જીતુભાઈ ને સાડી છસો રૂપિયા દઈ દ્યો ને એટલે કામ પતે. એ ઓલો મારી ઉપર ઇન્જામ લગાવેલા કે તે જ લઈ લીધી ઓલો ડીંચા. હે પતંગ આ તો લાઈ હવે કે પતંગ લાઈ. કાકા વીટી ગોય સાડી છસો રૂપિયાની હતી. હે જીતુભાઈ એને દઈ દ્યો ને સાડી છસો રૂપિયા. હા હવે ભાઈ એનું કામકાજ એનો વહીવટ કરવા દો. હવે એનો બ્લોગ ઉતારે, હવે એનો વહીવટ હાલશે. ઓલો ઓલો ડીંચા ઘરે રહીને કે તેડ લીધી હે ને તેડ. તારો ભાઈ આયા ઊભો હે ને મારાથી એવું કામ કઈ થાય? મારી રાય આ બે તો જો એ હજી નથી કપાણો. હું કાપ્યો હે જો અહીં અટવાણો માર અટવાણો છે દેખાય ને કઈ જાવું જો આને કહેવાય કેમેરા ફોકસ મેન. કોની તારી? માં ફટ ગઈ ફટ ગઈ ફટ ગઈ. ઓલો તો એ ગઈ હાલો ગઈ છે ગઈ. એ આની ફાટી ગઈ લા, એ આની ફાટી ગઈ. અમ્મા આમ જોવી તો આની પતંગ જોવી તો ગાઈસ. કા હું કામ હું કઈ નથી ચગાવવાનું. આમ તો જો મારો દોરો આવો બધો પાકો હોય છે. Uttarayan નો બીજો દી થાય ને એટલે દોરો પાકો થઈ જાય, તમને ખબર હે? જોઈ લ્યો
હા, એક હાથમાં
મારેલા હાવ બેહી ગયો દોરો, બેહી ગયો અડધી આંગ.
તું એને કદરની જેમ ખેંચી લે, ખેંચવાની રીત હોય. આ હોય ને પેલો ઉપર જ કરવાનો.
એટલે રીલ બનાવતો હોય ને એની જેમ કરતો હતો, ખાચ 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 બેહી ગયો.
તું એની જેમ નતો કરતો, તું ઓની જેમ મારતા હોય એની જેમ મારતો.
કપાઈ બપાઈ નથી ગઈ ને આંગળી મારી અડધી?
જો દાંત કાઢે,
ના રેડી હે.
આ દાંત કાઢે.
ઓલું કરી દો. શુ શુ ગાંડો. તો ગાઈસ ખબર ન હોય એને કહી દઉં, જે આપણા ક્રોક્સ આવ્યા હતા ને એ મેં પાછા રિટર્ન નહીં પણ એક્સચેન્જ માટે મોકલી દીધા હે, કારણ કે એ મને મોટા થયા વાંથી થોડાક એટલા કમથા મોટા થયા અને થોડાક લૂઝ હતા, એટલે મેં પાછા એક્સચેન્જમાં એટલે મોકલી દીધા હે. આઠ નંબર હતા તો પાછા સાત નંબર મગવી લીધા હે. તો જોઈએ કે ભાઈ એક્સચેન્જ વાળો ભાઈ ક્યારે આપણા સાત નંબર લઈને આવે ને ક્યારે આપણા આપણા આઠ નંબર તૈયાર દઈએ. તો ભાઈ મોજ આવી ગઈ આજ તો. પણ મારે નીંદર કમ્પ્લીટ કરવી છે. કાલે જવાનું છે એક મેરેજ એટલે હગાઈમાં, એંગેજમેન્ટમાં. તો તે હુવાનું ટા હુવાનું હું તો ઓલું કરું હું કોશિશ ટ્રાય, પણ હમણાં મમ્મી આવી જઈને ઉઠાડશે, ઉઠ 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 કાંઈ.
જમવાનું થઈ જાય હતા એમ. એટલે જોઈએ હુઈ જાય કે શું કરીએ. હાલો તો બસ ગાઈઝ, આ વ્લોગના જ અહીંયા એન્ડ કરી દઈએ ને. હવે આંગળીની હાલત તમે બતાવું યાર, ક્યાંક બરે પણ ખબર નથી ક્યાં બરે. હા, અહીંયા હે કાં ચેકો, આમ જોવો. હા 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 હા, દુખે એમ તો અત્યારે શિયાળો એટલે કવે તો ખરી ને, થોડું થોડું કવે છે કે વાંધો નથી બહુ, આમ નથી થતી, પણ આંગળી બહુ ચેકો, અડધી આંગળીમાં ચેકો હોય, બેહી ગયો હોય દોરો બહુ. I hope કે કાંઈ થાય નહીં, જો કે કાંઈ ન થાય, ચીલ. ઓકે, તો વ્લોગને અહીંયા એન્ડ કરી દઈ. પવન બહુ આજે ટાઈટ બહુ પડવા માંડી છે, પવન એટલે ફૂલ આમ ફૂલ હે, ટાઈટ બહુ લવાય છે. તો વ્લોગને કરી દે અહીંયા જઈને તારા મળીએ કાલના વ્લોગ સાથે. Like, comment, share, subscribe guys. Okay, bye, Ram Ram.